ચાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ તળાજા અને આજે આપણે ઉગતા પોરના મેલડીમાંના દર્શન કરવાના છે. તો કન્ટિન્યુ આ મારા વિડીયોમાં તમે પહેલેથી છેલ્લે સુધી લાગી રહેજો. અને આ મેલડીમાં અમારા તળાજાના છે, ઉગતા પોરના મેલડી અમારા તળાજાના નગરવાસીઓનું આસ્થાનું કેન્દ્ર છે. તો કઈ રીતનું આ મંદિર છે અને સામે ડુંગર બતાવીને એની તળેટીમાં જ આ મંદિર આવેલું છે ઉગતાપુરના મેલડીનું. તો આપણે જઈશું અને આ આપણે તળાજીને કાંઠે ઊભા છીએ. તળાજીનો પુલ છે, જુઓ આ નાનો એવો પુલ છે અહીંયા, અહીંથી આપણે જવાનું છે. અને સામે છે ને, સામે અહીંયા માતાજીનું મંદિર છે સામે કાંઠે જ છે. અને જે ડુંગરો છે તળાજાનો ને એની અંદર બૌદ્ધ ગુફાઓ છે અને એભલ મંડપ છે. અહીંયા તળાજાના વાળા વંશના રાજા એમ કહેવાય કે વીર એભલવાળાજીએ ઘણી દીકરીઓના લગ્ન કરેલા હતા. એમના મંડપો પણ એ ગુફામાં છે. પરંતુ આપણે અગાઉ વિડીયો મૂક્યો છે તળાજાના ડુંગરનો, એમાં તમે જોઈ લેજો આ બૌદ્ધ ગુફાઓ કઈ કઈ રીતની છે એ બતાશે. તો આજે આપણે મેલડીમાના દર્શન કરવાના છે, તો જઈએ હવે મેલડીમાના દર્શન કરવા. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉગતા પોરના મેલડીમાના મંદિરે અને હમણાં આપણે અંદર જઈએ. જો સામે મેલડીમાનો લીમડો છે અને સરસ મજાનું મંદિર છે, તો આપણે દર્શન કરીએ મેલડીમાના. તો મિત્રો સરસ મજાના બોકડાના સ્ટેચ્યુ છે. આ મેલડીમાનું વાહન છે બોકડો, આ બાજુ પણ બોકડો છે અને સરસ મજાની જગ્યા છે. પેલા માતાજીના દર્શન કરી લઈએ. જો આ લીમડો છે, પક્ષીઓ કલરવ કરે છે અને તળાજાનું આસ્થાનું કેન્દ્ર છે આ. અને ડુંગરની તળેટીમાં જ છે આ મંદિર આવેલું. અને સામે વારાહીમાનું મંદિર છે. એક બાજુ તળાજી નદી પણ છે, અહીંયા બાજુમાં જ તે વારાહીમાનું મંદિર પણ સામે છે. અને અમારો તાલધ્વજ ડુંગર ડુંગર પણ છે, આપણે એ પણ પહેલા બતાવી દઈએ. હાલો જો આ ડુંગર છે, આ તાલજવજ ડુંગર અને એની તળેટીમાં જ આ મંદિર આવેલું છે. તો સરસ મજાની વનરાયની વચ્ચે માતાજીનું મંદિર છે, તો આપણે દર્શન કરીએ. જય મેલડીમાં. માતાજીનો ફોટો છે અહીંયા. અને હવે આપણે મંદિર તરફ જઈએ. આ માતાજીનો લીમડો છે, પક્ષીઓ માટે કુંડા મૂકેલા છે પાણીના, અને પક્ષીઓ પણ કલરવ કરે છે, કાબરું ને ચકલીયું ને એવું બધું આ લીમડાની અંદર. જો મિત્રો, અહીંયા માતાજીનું શ્રીફળ વધારવા માટેનું આ બનાવેલું છે અને સરસ મજાનો માતાજીનો ફોટો છે અહીંયા. અને અહીંયા નાનું એવું માતાજીનું મંદિર છે. જુઓ, જય માં મેલડી. અહીંયા દીવા અગરબત્તી પણ થતા હોય છે. તો મેન મંદિરમાં આપણે જઈએ. જો અહીંયા જેતમાલ દાદાની ખાંભી પણ છે પેલા, અને માતાજીનું મંદિર પણ છે મેલડીમાંનું. આ મિત્રો જેતમાલ દાદા એવું અહીંયા જણાવેલ છે, કોઈ શૂરવીર યોદ્ધાઓનું ખાંભી છે એવું જણાય છે કે જેને મેલડીમાં અહીંયા સહાય કરેલી હોય. અને જો માં મેલડીનું અહીંયા મંદિર છે, આપણે દર્શન કરીએ. જય મેલડીમાં, ઉગતા પોરના મેલડીમાં. અહીંયા મિત્રો સાંજના ટાઈમે તળાજાના નગરવાસીઓ માતાજીના અચૂક દર્શન કરવા આવતા હોય છે અને સવારના પોરમાં પણ. અત્યારે હાલમાં મિત્રો બપોરના એક વાગવા જેવો સમય થઈ ગયો, એટલે અત્યારે કોઈ માણસો અહીંયા હોય નહીં. સાંજ સવાર અહીંયા માણસો માતાજીના દર્શન કરવા આવતા હોય છે અને સરસ મજાનું આ આસ્થાનું કેન્દ્ર છે અને મંદિર પણ છે તળેટીમાં. અને એક બાજુ તળાજી નદી અને વારાહીમાનું મંદિર છે સામે. તો ચાલો મિત્રો, દર્શન તો કર્યા આપણે માતાજીના, પણ અહીંયા માતાજીના મંદિરે કઈ કઈ સુવિધા છે એનું પણ થોડુંક આપણે નિરીક્ષણ કરીએ કે અહીંયા સાંજ સવાર લોકો માતાજીના દર્શન કરવા આવતા હોય છે, માતાજીની માનતાઓ પણ રાખતા હોય છે. માતાજીએ શેર માટેની ખોટ જે કોઈ દંપતીની હોય એની ખોટ પણ પૂરી કરી, એના અહીંયા પુરાવા છે, એનો પણ આપણે દર્શન થોડાક કરીએ. જો મિત્રો, અહીંયા આ ઉગતા પોરના મેલડીમાં અને અહીંયા બાળકોના જે ફોટા આપને બતાવી રહ્યા છે ને એ માતાજીની માનતાથી આ દીકરાઓ આપેલા છે માતાજીએ. જો અહીંયા કેટલાય બધા ફોટા છે.
આ માતાજીના મંદિરની પાછળ અહીંયા એમ કહેવાય કે રસોડું પણ છે. અહીંયા કોઈ માતાજીની એમ કહેવાય કે જે કાંઈ માતાજીના નિવેદ થતા હોય એ બનાવવા માટે અહીંયા રસોડાની પણ વ્યવસ્થા છે આ મંદિરની પાછળ. ચાલો મિત્રો, હવે જો અહીંયા દર મંગળવારે અહીંયા માણસનો મેળાવડો હોય છે મિત્રો. માતાજીનો મંગળવાર હોય મેલડીમાંનો અને આસ્થાનું કેન્દ્ર બની રહ્યું હોય તો અમે જો માટેના એમ કહેવાય કે લસરપટ્ટી છે, હિંચકા છે, એ પણ આપણે જોવા જઈએ. જો મિત્રો, અહીંયા બાળકો છે ને લસરપટ્ટી ખાતા હોય છે. અત્યારે મિત્રો બપોર થઈ જાય એટલે અત્યારે કોઈ અહીંયા હોય નહીં. અને જો સરસ મજાના છોટા ભીમના પેન્ટિંગ પણ કરેલા છે મિત્રો, હિંચકા છે સરસ મજાના. અહીંયા સવાર તળાજામાંથી એન્જોય કરવા માતાજીના, ખાસ તો માતાજીના દર્શન કરવા આવતા હોય છે, કારણ કે માતાજી એક આસ્થાનું એવું કેન્દ્ર છે કે જ્યાં નતમસ્તક ઝુકાવો તો માતાજી દુઃખ દૂર કરી દે એવી આ. અને જુઓ આ સરસ મજાની લસરપટ્ટી અને બાજુમાં ડુંગરનું નૈસર્ગિક વાતાવરણ વાતાવરણ પણ દૃશ્યમાન થતું હોય છે. અને જુઓ અહીંયા સરસ મજાનું કમ્પાઉન્ડ છે. અને અહીંયા મિત્રો આખો દિવસ માતાજીના દર્શન કરીને બેસી રહો તો તોય મજા આવી જાય એવું આ સ્થળ છે કે ઉગતાપુરના મેલડી. અને આ અમારા તળાજાના નગરદેવી સ્વરૂપે પણ પૂજાય છે.
ચાલો મિત્રો નમસ્કાર. તો આપણે મેલડીમાના દર્શન કરી- કર્યા ઉગતા પોરડા મેલડીમાં તળાજા અને એકદમ તાલધ્વજ ડુંગરની તળેટીમાં જ આ માતાજીનું મંદિર આવેલું છે. અને જે કોઈ મિત્રોએ આવવું હોય તો અહીંયા તળાજીના પુલની બાજુમાં ઇન્દ્રાણી ગેસ ના જ્યાં વાહન ઊભા રહી બાટલા વિતરણ થાય છે એની બાજુમાં જ આ સ્થળ આવેલું છે અને એકદમ રમણીય સ્થળ છે. અને માતાજીની આસ્થા પણ બહુ છે કે માતાજીને દિલથી જે કોઈ માનો તો માતાજી તમને સુખ શાંતિ અને સમૃદ્ધિ પણ આપે. તો મિત્રો આ તમને વીડિયો સંપૂર્ણ રીતે બતાવ્યો અને તમને મેલડી માના દર્શન કરાવ્યા તો કોમેન્ટની અંદર જય મેલડીમાં લખી અને કોમેન્ટ કરજો અને આ વીડિયો પૂરેપૂરો જોજો. અને જે કોઈ મારી આ ચેનલમાં નવા હોય એ મિત્રો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અ, નમસ્કાર, જય મેલડીમાં. આપણે વીડિયો પૂરો કરીએ.